Jafrabad તારીખ 5 સપ્ટેમ્બર 2025ના રોજ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સવારના 9 કલાકે હુસૈની ચોકથી ગિરિરાજ ચોક, મેન બજાર, લાઇટ હાઉસ રોડ, તુર્કી મહોલ્લા સુધી ડીજે તેમજ રંગબેરંગી ફૂલોથી ટુ વ્હીલ તેમાં ટ્રેક્ટર ગાડીઓ સજાવીને ઈદ મુલાદિન નબી ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. જેમાં નબી હજરત મોહમ્મદ મુસ્તુફા જન્મદિવસ હોવાથી મુસ્લિમ સમાજ દ્વારા નાત શરીફની સાથે ન્યાજ, શરબત અલગ અલગ ઇન્સ્ટોલ લગાડવામાં આવ્યા હતા. મુસ્લિમ સમાજના આગેવાનો, બાળકો, મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેમાં town police station PI, PSI તેમજ પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાનો સાથે રહ્યા હતા અને આ જુલુસ બપોરના 12 કલાકે તુર્કી મહોલ્લામાં સમાપ્ત કરવામાં આવ્યો હતો.
મારું નામ ફિરોજ સલીમ ભટ્ટી, તુર્કી સમાજ પટેલ. આજરોજ જાફરાબાદની અંદર ઈદે મિલાદુન નબીનું જુલુસ, 1500મું ઈદે મિલાદુન નબીનું ભવ્ય જુલુસ નીકાળવામાં આવેલ છે અને તેની અંદર બાળકો, વડીલો બધા સામેલ થઈ અને ભવ્ય જુલુસ આજે બહુ ખુશીની સાથે નીકાળવામાં આવેલ છે. અમારા પેગમ્બરનો આજે જન્મદિવસ છે અને આજે જાફરાબાદની અંદર સર્વ સમાજનું સાથ સરકારની સાથે આ જુલુસ નીકાળવામાં આવેલ છે અને town police station, marine police સ્ટેશનનું બહુ સારું સાથ સરકાર છે, સર્વ સમાજનું સાથ સરકાર છે. અને આજે અમે દુઆ કરીએ છીએ અલ્લાહ તાલા પાસે કે આપણા દેશની અંદર શાંતિ, અમન, ભાઈચારો રહે અને આપણા દેશની ઉપર કોઈ પણ આફત હોય એ ટલી જાય. અને આજે અમે સરકારશ્રીનું પણ આભાર માનીએ છીએ કે બહુ સારી રીતે અમને બંદોબસ્ત આપ્યું છે અને આજે અમે બહુ સારી રીતે અમારા પેગમ્બરનું જન્મદિવસ ઉજવીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Jafrabad.